તમને જે વસ્તુનું ઉત્પાદન મળે છે ને એ ખાસ મગફળીમાં આપણે અત્યારે જીવીસ મગફળી માણા મૂકતા જાય છે ને કડવી જાય તો આવી ગઈ બધી અને એ વાવવી પડે છે. શું કામે જીવીસ નથી થતી? શું કામે નથી થતી કે આપણે હવે બળદનું હાથી જીવીસમાં નથી આપતા નથી. ઓફિસની ગોળે કે આપણે પાંચ વાગે તાળું મારીને વાડીએથી આવતું રહેવું છે તો એ વસ્તુ ભૂલી જવાની છે. આપણે બળદ પણ આગળના સમયમાં રાખવા જ જોઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે બધા ખેડૂત મિત્રો માટે એક ખાસ ખુશ ખબર છે, કેમ કે આજે તમને એવો વિડીયો તમારા સુધી પહોંચાડું છું કે જમીનની લેબોરેટરી ટેસ્ટ જે નેવું ટકા ખેડૂત ભાઈઓ આપણે એ કરાવેલ નથી. તો આજે તમને વિડીયોમાં એવું બતાવવું કે જમીનને આપણે કયા તત્વો ઘટે છે આપણને ખરેખર ખબર જ નથી, જેથી આપણે ઉત્પાદનમાં અસફળ રહી છીએ. અને આપણે જે ડીએપી રાસાયણિક ખાતરો જે નાખી છે તો એને કેટલા પ્રમાણમાં ડોઝ આપવો એ પણ આપણને ખબર નથી, કેમ કે આપણે શું તત્વો ઘટે છે એ નક્કી નથી. આપણે બધું અંદાજે અંધરુકિયા ઘા આપણે કહીને તો એમનો આપણે વાપરી છીએ બધું કે જે આવે તે આપણે કે નાખો, પણ કેટલું નાખવું એ ખબર નથી અને શું તત્વો ઘટે એ ખબર નથી. તો આજે આપણે વિડીયોમાં જાણી આખે આખી પ્રોસેસ. હું પણ જમીનની ટેસ્ટ લેબોરેટરી કરાવું, આ વિડીયો જોઈ અને તમે પણ કરાવજો, એટલે તમને પણ ખબર પડી જાય કે આપણી જમીનમાં શું તત્વો ઘટે છે, શું પ્રશ્ન છે, કેમ ઉત્પાદન નથી થતું. તો આજના વિડીયોમાં ખાસ આપણે આગળ વધી એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ દરેક ખેડૂત ભાઈઓને ઉપયોગી જ છે વિડીયો, એટલે આ બધાને શેર કરો. ખરેખર ખેડૂત હોય તો આ બધાને શેર કરવો જરૂરી છે. તો હવે આપણે ધૂળની સેમ્પલ લેવાનું છે, તો કેવી રીતનું સેમ્પલ લેવું અને કેટલે ઠેકાણેથી લેવું તે આપણે વિડીયોમાં જાણતા જઈ, જોતા જઈ અને સમજતા જઈ. તો આપણે અત્યારે અડધો પોણો ફૂટ ખાડો ખોદી દીધો છે. તો હવે એને આપણે જે લાકડું ખોડીને એ રીતે ખાડો કરી નાખ્યો છે અમે ગોળ. તો હવે એને જે સાઈડનો ભીતો છે ને, તો ભીતામાંથી આપણે આખે આખું પળ લેવાનું કે ઉપરથી માંડીને નીચે લગન પોણા ફૂટ લગન એ ધૂળ આપણે હવે લેવાની છે. તો ભાઈ અહીંથી આપણે આખે આખું ખોદો, હા એમને જવા દો. રેડી રેડી. હવે એ ધૂળને આપણે લઈ લ્યો, પેલા આમાં લઈ લ્યો. તો આ જગ્યાનું સેમ્પલ કે ઉપરથી લઈ અને નીચે સુધી આપણે એનું સેમ્પલ લેવાઈ ગયું છે. રેડી. હવે આપણે બીજી જગ્યાએ જઈ કે આપણા ખેતરના છ સાત ઠેકાણેથી આપણે ધૂળ લેવાની છે કે પસાટ આવી જાય, નબળો ભાગ આવી જાય, સારો ભાગ આવી જાય, બધી ટાઈપના ભાગ આવી જાય અને આપણે એને ભેગું કરવાનું છે. પછી એને એકદમ મિક્સ કરશું. પણ પહેલાં હવે આપણે બીજી ઠેકાણે જઈ અને જોઈ. તો ચાલો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા બીજી જગ્યાએ, જ્યાં તમે જોવો છો કે પીત થઈ ગયું આખું જીરાનું, પણ હજી એનું ઢેફું ભાંગ્યું નથી, એટલે કે હાર્ડ એકદમ જમીન. અને જે આપણે પહેલું સેમ્પલ લીધું ને ત્યાં જમીન ફોરી હતી, એટલે આમ સ્મૂથ, એટલે ત્યાં ઢેફા નહોતા કાઢતું, ટાસનો થોડોક ભાગ. તો અહીંયા કોબુ અને કરાર એવો ભાગ છે અને એકદમ કડક છે અને મોલને આમ પકડી રાખે એવું છે. તો હવે અહીંથી આપણે સેમ્પલ લઈ, ભાઈ ખોદો તો તમે જોવો છો કે કઈ રીતે આપણે ખોદી છીએ અને કઈ રીતે સેમ્પલ. આ તમે જોવો છો એકદમ હાર્ડ, ફૂલ હાર્ડ જમીન છે અને આમાં રેતનો ભાગ પણ છે અને કોબાનો ભાગ છે, કરારનો ભાગ છે, એટલે ખાસ સેમ્પલની જરૂરિયાત રહે છે અહીંયા. અને ભેજ પણ પકડી સંગ્રહ કરી રાખે એવું પકડી લે. આપણે આ વિડીયોના મારફતથી ઘણું બધું આપણે જાણવા મળશે કે આપણે જે ઉત્પાદનમાં અસફળ રહી, કયા તત્વો ઘટે છે અને આની આપણે શું માવજત રહે. તે આ વિડીયો તમને એવો ઉપયોગી બનશે, બહુ ઉપયોગી છે આ વસ્તુ. મેન ખેતીની પહેલી વસ્તુ જે હોય તો આપણી જમીનની લેબોરેટરી. આપણે આજે તાવ આવે છે તો આપણે લેબોરેટરી કરાવી છે કે આપણામાં કેટલું સુગર છે, કેટલી બીપી છે, શું છે, બધુંય આપણે ચેકઅપ કરાવતા હોઈએ છીએ. પણ આપણે જે આ રોટલો છે આપણો, એની તો આપણને ખબર જ નથી કે એને શું વાંધો છે, તાવ આવ્યો છે કે શરદી થઈ છે કે બીપી ઘટે છે કે સુગર વધે છે, આપણી જમીનને કાંઈ શું થાય ને એ ખબર જ નથી ગણતરી કરી તો. તો આજે છે ને આમાં ખબર પડી જાય કે આને બીપીની તકલીફ છે કે સુગરની તકલીફ છે. આ અંદરથી જુઓ તમે, આ હા ભેજ રોકે એવી માટી છે, ટૂંકમાં જમીનને પકડી રાખે. એટલે અહીંયા તો ઉત્પાદન આવી ધૂળમાં તો નબળું ન જ થાય, પણ આમાં શું તત્વો આપણે દેવા એ એક ખાસ જાણવાનું છે. કેમેરાવાળા ભાઈ કે હવે આપણે કાયદેસર ખાંચો મારવો છે, લાવો હું મારું આખે આખું પડ તમે જોવો છો કે ઉપરથી નીચે સુધીનું ઉપરથી નીચે સુધીનું પડ આપણે લઈ લીધું છે. અને થોડીક આ ઉપરની જગ્યા છે એને પણ આપણે લઈ લઈએ. આપણું કોબુ અને કરાર આ વસ્તુનું આપણે આમાં સેમ્પલ લઈ લીધું, નાખો. હવે આપણે એક હાવ નબળી જગ્યા હોય તો એવી પણ એક સેમ્પલ લઈ લઈ. તો આપણા જે તમારા ખેતરમાં માની લ્યો કે બધી પ્રકારની તમને એમ લાગે ને કે અહીંયાથી સેમ્પલ લેવામાં એટલી ધૂળ આવી જાય છે, તો એ રીતે આપણે તમારા માઇન્ડથી તમારે સેમ્પલ લેવાનું રહીએ કે બધી પ્રકારનું ટૂંકમાં આવી જવું જોઈએ. તમને એમ લાગે તો છ સાત ઠેકાણેથી સેમ્પલ લેવું, નકર ત્રણ ઠેકાણેથી લ્યો, ચાર ઠેકાણેથી લ્યો, પણ વકલ બધી જે પણ વકલ તમારી ખેતરમાં છે એ બધી વકલ આવી જાય. હાંધાવાળી જગ્યા તો હોય જ, ઘણાને નથી ઘણાને છે, તો એને ખાસ. તો મિત્રો આપણે આવી ગયા છે હવે ત્રીજી જગ્યાએ કે અહીંયા ટાઈસ, કાંકરિયાર અને મોવરનો ભાગ, એટલે કે સેઢાની ઉપરનો ભાગ જ્યાંથી આપણે પાણી ચાલુ કરી, એટલે અહીંયા ધોવાણ પણ હોય પડામાં અને નબળું પણ હોય. તો હવે અહીંનું સેમ્પલ પણ આપણે લઈ લઈ અને જોઈ, પછી આગળ એક સેમ્પલ લઈ. અને આ વસ્તુ તમે કરવાની જ છે, ખાસ ઉપયોગી છે. સેમ્પલ લેવામાં તમારે એક ખાસ ધ્યાન જ રાખવાનું છે કે એટલો ખાડો ગારી અને પછી આખે આખો ભીતો જ આપણે જેમ લઈશી એમ જ લેવાનો રહે.
આમાં ટાઈસ, કાંકરી અને રેત બધી ટાઈપની અહીંયા પણ છે. તો મિત્રો આપણે અત્યારે આ બધે પ્રશ્ન બન્યા છે, તો પહેલા નંબરમાં તો આપણે ખેતીમાં ટોર કરી દઈશી કે જે બળદને મૂકી દીધા છે અને ટ્રેક્ટર આપણે વર્ગા છે ને એ પણ આપણે જમીનને પેક કરી દઈએ છીએ. આજે હું તમને એક એનું ઉદાહરણ આપીશ, પણ વિડીયોના અંતમાં એ પણ ઉદાહરણ આપીશ કે આપણે જમીનમાં હું પહેલા નંબરમાં નુકસાની જે મારા અનુભવથી થઈ છે ને એ પણ હું કહીશ. પણ અત્યારે આપણે પહેલાં તો સેમ્પલ લઈ લઈ ભાઈ. હવે બસ હવે હે ને ઉપરથી નીચે લગન પાછી લઈ લ્યો. સેમ્પલ લેવામાં તમારે ખાસ કાળજી એ જ રાખવાની છે કે આખે આખી આમ કોઈસ જાય અને આખે આખું પડ ઊભે ઊભું નીકળે અને આપણે આવે તો જ આપણે પહેલેથી છેલ્લા લગ્નની ધૂળ આપણે આવી શકે. હાલો રેડી. હવે મિત્રો આ પડાની તો ખાસ બધી રીતની પ્રકારની આવી ગઈ છે. હવે આપણે એક બીજું પડું છે જેનું નોખું સેમ્પલ બનાવવાનું છે, તો એમાં પણ જાણવા મળે એ નબળું પડવું છે, આછું છે, એમાં કાળી માટી નથી, તો એના માટેનું નોખું સેમ્પલ લઈ અને આપણે જાણીએ. મિત્રો આપણે આવી ગયા છે હવે જે અમારે ખેતરમાં જે આછું પડવું છે કે જે રિપેરિંગ કરી ટાઇલ્સ વાળું પડવું અને અમુક ધૂળનો ભાગ એટલે બે પચાસ ટકા, તો એ જમીનની ધૂળની લેબોરેટરી કરવી છે આપણે ખાસ. એટલે આપણે અહીંયા આમાં આ જગ્યામાં ભેજ ઓછો જળવાય છે અને ઉત્પાદનનું ગણતરી કરી તો વરસાદ વધારે હોય અને ભેજ તમે પાણી પાયા રાખો તો જે ઉત્પાદન છે એ સારું જ આવે છે, પણ જો તમારે પાણીની ખેંચ આવે તો ટાસને લીધે અહીંયા ભેજ ઘટે ને એટલે ઉત્પાદન નબળું રહે. એટલે આમાં બીજો શું પ્રશ્ન છે એ ખબર નથી, પણ હવે આપણે એને ચેક કરી તો આપણે ખાતર માટે આપણે ખાસ તો ખબર પડી જાય કે કઈ રીતે એને ચેકઅપ કરવું. અને પેલી વસ્તુ તો આપણે છે ને જમીનને આપણે ટોરી નાખી છે કે જે જમીનને દબડાઈ જાય, જમીન દબડાઈ જાય ને એટલે આપણે એનું ઢેફું નીકળે ને પાણીમાં નાખીને એટલે એ ઓગળતું નથી ઘડીકમાં. અને જમીન ઉત્પાદન કઈ આપે તો મારી દ્રષ્ટિમાં એ જ જમીન ઉત્પાદન આપે કે જે મુલાયમ હોય, હાર્ડ જમીન નહીં, મુલાયમ જમીન જેટલી હશે ને સ્મૂથ માટી, લીસી માટી કે પાણીમાં નાખો એટલે હાવ સ્મૂથ થઈ જાય, એ જ માટીમાં વધારે ઉત્પાદન મળે, એની મૂળની વૃદ્ધિ વધે. અને આપણે આ જે હાર્ડને જે આપણે જમીન તોડી નાખી ટ્રેક્ટર ચોમાસામાં હાંકી હાંકીને તો જમીન પેક થઈ ગઈ, ત્યાંથી એની વૃદ્ધિ અટકી જાય, એમાં જે પોષણ હોય ને એ રે હોય તોય લાગુ ન પડે. અને ટોરનું ઢેફું તમે જોયું જ છે ને કે ટોરવાળામાં મોલ હંમેશા નબળો જ રહે છે. આપણે ઘણીવાર તમે એવા અનુભવ તો થયા જ હશે કે ખેતરમાં આપણે કોઈ ડ્રિલિંગની ગાડી કે ડુંગળીનું વાવેતર કરેલે છે તો ડુંગળીની ગાડી આવેલી હોય ડુંગળીના કટા ભરવા માટે, તો કાંઈક કાંઈક વસ્તુ આપણે એવી હોય કે ભેજવાળી જગ્યામાં આપણે ત્યાં શીલા મારી દીધા હોય, પછી એ પછી વર્ષે આપણે ગમે આગળના વર્ષે મોલ વાવી તો એમાં તમને આમ નક્કી થઈ જાય કે આ વાહનના બે શીલા એમને છે, જ્યાં ટોર હશે ને એ શીલા એમને નબળા જશે. એટલે જમીન પોચી સ્મૂથ હોવી ખાસ જરૂરી છે. એટલે એના માટેથી તમારે એક કાળજી તો પેલી એ જ રાખવાની છે કે પહેલાં એ જ વિચારવાનું કે આપણી જમીનમાં ટોર કેમ ઓછો થાય. અને બળદ, તો બળદ મિત્રો એવી વસ્તુ છે કે આપણે કહીને કે એક સિક્કાના બે પલ્લુ, એટલે બળદ, પશુપાલન અને ખેતી. જો પશુ ખેતીની સાથે પશુપાલન હોવું જરૂરી છે તો આપણે દેશી ખાતર આપણે થાય, બરાબર. અને નકરી ખેતી છે તો આપણે રાસાયણિક ઉપર જ જવું પડશે, તમારે કોઈ ઓપ્શન જ નથી રહેતું, બરાબર. અને પશુપાલન સાથે કરશો તો તમારે બજેટમાં કે આજે ઘર ખર્ચમાં તમારે ભેંસું છે, ગાયું છે, બળદ છે, તો આજે એનું છાણિયું ખાતર થાય છે. બળદ હોય તો આપણે બધાય ભાડા નથી દેવા પડતા, પ્લસ જમીન ટોરાતી નથી. અને આપણે એક મહેનત તો રહેવાની જ છે. તમે એમ કહેશો ને કે આપણે ઓફિસની ઘોડે ખેતી કરવી તો એ વસ્તુ હું શક્ય માનતો નથી. ઓફિસની ઘોડે કે આપણે પાંચ વાગે તાળું મારીને વાડીએથી આવતું રહેવું છે તો એ વસ્તુ ભૂલી જવાની છે. આપણે બળદ પણ આગળના સમયમાં રાખવા જ જોઈએ, બળદ હશે તો જ ખેતી થાય એવું મારું મંતવ્ય છે અને એ જ ખેડૂત પ્રગતિશીલ ગણાશે. તમે હજી સમય આવશે તમે જોજો આ વાત મારી સાચી છે કે ખોટી. બળદના જે ખરિયામાં પણ એવા તત્વો પેદા થાય છે કે જે બળદ હાયલો જાય છે ને હાયરમાં, એટલે ત્યાં રોનક એક અલગ થતી જાય છે મોલની, અને ટ્રેક્ટર આપણું હાયલું જાય છે એટલે ત્યાં એ વિખે જતું હોય. આ વસ્તુ તો છે જ. અને બળદનો ક્યારેય ટોર થતો જ નથી. અને એનાથી તમને જે વસ્તુનું ઉત્પાદન મળે છે ને એ ખાસ મગફળીમાં આપણે અત્યારે જીવીસ મગફળી માણસ મૂકતા જાય છે ને કડવી જાય તો આવી ગઈ બધી, અને એ વાવવી પડે છે. શું કામે જીવીસ નથી થતી? શું કામે નથી થતી કે આપણે હવે બળદનું હાથી જીવીસમાં નથી હાંકતા. પેલા પ્રશ્ન તો બળદનું હાથી, અને આમ બળદનું હાથી હાલતું હોય તો વાહે મોલ રોનક હોય. એ રોનક હવે આપણે હાથી હાંકવાથી જોવા મળતી નથી, કારણ કે આપણી પાસે બળદ નથી અને છેલ્લા દસ વર્ષથી મારી પાસે પણ નથી. પણ આવનારો સમય એવો આવશે કે આપણી પાસે બળદ રાખવા જરૂરી બનશે, આ ખાસ વાત છે. અને પ્લસ આપણે પશુપાલનનું ભેગું કરતા હોય ને તો આપણે ખોરાકમાં સૌથી સંપૂર્ણ આહાર આપણો દૂધ કહેવામાં આવ્યું છે. તો આપણે ગાયું રાખી, ભેંસું રાખી, તમે જે પણ રાખો તો આજે આપણું ઘરનું જે ગુજરાન છે એ પણ ચાલે અને ખેતી કરતાં કરતાં આપણે બધું સાથે કામ કરી શકીએ. અને એમાંથી પણ પ્રગતિ ઘણા ખેડૂત મિત્રોએ કરી છે, પશુપાલનવાળા પણ કરે જ છે, એવું નથી કે નથી. પણ આપણે જો એનાથી પશુપાલનથી પણ આળસ કરશું ને તો પણ ખેતી આપણી પાછળ રહી જાય. અમે અત્યારે હાલમાં ભેંસું રાખી છે ચાર, તો એ દૂધ માટે કરતા છે ને ખાતર માટેથી આપણે વધારે આગળથી રાખી છે. ને હવે આપણો ખાડો થઈ ગયો છે તો હું હવે એની પાછું સેમ્પલ લઈ લઉં અને આગળ આપણે વાત કરી. તો આનું હવે આપણે સેમ્પલ લઈ લઈએ ખાસ.
હાલ લઈ લ્યો. આમાં આ બીજું સેમ્પલ તૈયાર થઈ ગયું છે, આને અલગ રાખવું છે. આ બધાય આ પડું આખું એટલું વ્યવસ્થિત છે કે એક જ સરખું છે. તો આપણે એક ઠેકાણેથી અહીંયા લીધી છે. આમ આગળ ઘઉં છે અત્યારે, તો એમાં પછાટે આપણે સેમ્પલ નથી લેવું અને પછાટે આખા ભેજ હશે, જેથી કરીને આપણે નક્કી ન કરી શકીએ એટલું. એટલે અત્યારે આ સેમ્પલ અલગ રાખવું છે મારે અને આ પણ અલગ રાખવું છે. હવે આને આપણે મિક્સ કરવાનું છે, તો આ અલગ સેમ્પલને મિક્સ રાખવાનું છે, ઓને મિક્સ રાખવાનું છે. અને હવે આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો હવે આપણે આ બધી જે ધૂળ છે એને અહીંયા ભાઈ ખાલી કરો. તો આને આપણે મિક્સ કરવાની છે આમ, અને કાયદેસર મિક્સ થઈ અને હવે આપણે આમાંથી અડધો પોણો કિલો સેમ્પલ લેવાનું રહેશે. રેડ. હવે આમાં આપણે એક આપણું નામ અને કાગળ સેમ્પલનો નમૂનો, એટલે આપણે આપણે યાદ રહીએ એ પ્રમાણે ખેતીનું પણ પડાનું પણ નામ રાખવાનું એક, કે આ પડાની ધૂળ છે. એવી જ રીતે હવે આપણે આને જવા દો અને બીજી લઈ. સેમ્પલ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે આને કાગળની કટકીમાં લખી અને અંદર પેકિંગ કરી અને આપણે આને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં આને મોકલવા જઈ રહ્યા છીએ. અને પાછું જ્યારે એનું રિઝલ્ટ શું આવે, કેટલા તત્વો શું ઘટે છે એ આપને ખાસ જાણવા મળશે. એટલે હું અત્યારે આને કમ્પ્લીટ કરી અને એને મોકલાવું છું. આપણે આનો વિડીયો ખાસ જોવા મળશે પાર્ટ ટુમાં કે આનું રિઝલ્ટ કેવું આવ્યું. અને મિત્રો આ ઉપયોગી વિડીયો છે એટલે વિડીયોને લાઈક કરવો જરૂરી છે, શેર કરવો જરૂરી છે. અત્યારે આ વિડીયો તમે શેર કરશો તો આવનારો સમયમાં જે હું બીજો પાર્ટ ટુ નાખું અઠવાડિયા દસ દિવસમાં, ત્યારે બધા ખેડૂત ભાઈઓને ખબર પડે કે આમાં રિઝલ્ટ આવ્યું. જો આ વિડીયો તમે શેર નહીં કરો તો એને આ વિડીયો નહીં પહોંચે, તો એને આ બીજા વિડીયોનું જાણવા નહીં મળે. એટલે આ વિડીયો શેર કરવો એ તમારી જવાબદારી બને છે. અને કૃષિ યુનિવર્સિટીમાં સેમ્પલ દીઠ ત્રણસો રૂપિયા કંઈક ચાર્જ છે એનો, તો એ પણ આપણે બીજા વિડીયોમાં હું પ્રોસેસ રહી આખી એ હું તમને બતાવીશ. હાલમાં આ વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને આપણે પૂરો પૂર્ણ વિરામ આપીશું. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.